જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે બનાવવાના છે મિક્સ વેજીટેબલ ખીચડી. તો તેના માટે બધા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ, મિક્સ કઠોળ અને બધું. તો તમે જોઈ શકો છો, ચોખા, ચણાની દાળ, મગની દાળ, તુવેર દાળ, મગ અને માંડવીના બી લીધા છે. ફ્રેન્ડ્સ, આ શિયાળા માટે કાઠિયાવાડી ખીચડી એકદમ આપણે બેસ્ટ બનાવવાની છે. તો તેના માટે આપણે સૌપ્રથમ જે કઠોળ લીધેલા હતા તેને આપણે એક બાઉલમાં બધા કઠોળ લઈ લઈએ. ચોખા છે, ચણાની દાળ છે, તુવેર દાળ છે, માંડવીના બી છે, ચોખા. હવે આ બધું આપણે એક પાણી નાખી અને બધું આપણે કલાક પહેલાં પલાળી દેવાનું છે. તો હવે આપણે પાણી એડ કરી દઈએ આમાં અને બધું સારી રીતે પલાળી દઈશું. એક કલાક ખીચડી બનાવવાની હોય તેની પહેલાં આપણે આ બધું પલાળી દેવાનું છે ફ્રેન્ડ્સ. અને એટલી હવે ઢાંકી અને મૂકી દઈએ અને એક બાજુ આપણે બધા શાકભાજી જોઈ લઈએ. તો ફ્લાવર, કોબી, બટાકા, ટમેટાં અને લીમડાના, મીઠા લીમડાના પાન આપણે લઈ લીધા છે. તો હવે આ બધાને આપણે સારી રીતે ક્રશ સુધારી લઈએ. ઝીણા ઝીણા આપણે બધું સુધારી લીધું છે ફ્રેન્ડ્સ. અને આપણે પલાળેલી જે એક કલાકથી દોઢ કલાક જે જેવો સમય થયો છે અને સારી એવી આપણે ચોખા અને બધી દાળને પલાળી હતી તે પણ સરસ થઈ ગઈ છે. અને સામે આપણા બધા શાકભાજી લઈ લીધા છે. એટલે આપણે મિક્સ કઠોળ અને મિક્સ વેજીટેબલની ખીચડી સરસ બજાર જેવી જ, હોટેલ જેવી બનાવવાની છે ફ્રેન્ડ્સ. તો એક કુકર ગરમ કરવા મૂકી દીધું છે, એમાં તેલ લઈ લીધું છે. હવે બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું, નાની ચમચી. હવે ગેસની ફ્લેમ થોડી વધુ રાખશું અને તેલને ગરમ કરવા મૂકી દઈશું ફ્રેન્ડ્સ. શિયાળામાં આવી સાદી શાકની જ ખાવાની ઈચ્છા ન હોય ત્યારે તમે સાદી આ ખીચડી બનાવી શકો છો. આ ખીચડી એકદમ બેસ્ટ લાગે છે આપણે ખાવામાં. કાઠિયાવાડીના ઘરે રોજ ખીચડી અલગ અલગ હોય જ છે. તો આપણે રાઈ અને જીરું તતડવા મૂકી દીધું છે. તો હવે રાઈ અને જીરું તતડી જાય પછી આપણે બધા મસાલા એડ કરવાના છે ફ્રેન્ડ્સ. કાઠિયાવાડીના ઘરે રોજ સાંજે સાદી ખીચડી, કઠોળ ખીચડી કે વેજીટેબલ ખીચડી આવી રીતે અલગ અલગ ખીચડી બનતી જ હોય અને બીમાર માણસો માટે તો આ બેસ્ટ ખીચડી છે. હવે લીમડાના પાન આપણે એડ કરી દઈશું. બીજું કોબી અને ફ્લાવર બધા એડ કરી દઈએ. બટાકા એડ કર્યા છે, ફ્લાવર એડ કર્યું છે, કોબી એડ કરી દીધી છે અને છેલ્લે ટમેટાં આપણે એડ કરી દઈશું. પછી આપણે જે દાળ પલાળેલા હતા બધા મિક્સ કઠોળ એને એડ કરવાના છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, બધું કઠોળ અને શાકભાજી એડ કર્યા બાદ હવે આપણે તેમાં મસાલા એડ કરવાના છે. તો હળદર અને મીઠું એડ કર્યું છે.
હવે એને આપણે સારી રીતે હલાવી લઈશું ફ્રેન્ડ્સ. તો સારી રીતે હલાવી લીધા બાદ આપણે થોડું પાણી એડ કરવાનું છે, પણ એની પહેલાં આપણે બધું ખીચડી સારી રીતે મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે એમાં પાણી એડ કરવાનું છે. થોડું ધાણા એટલે અત્યારે એડ કરીશું કે ઉપરથી એડ કરીશું એનો કોઈ ફરક પડશે નહીં ફ્રેન્ડ્સ. અને ઉપરથી ધાણા આપણે એડ કરતા જ હોઈએ છીએ અને લીલા ધાણા શિયાળામાં બેસ્ટ છે. પાણી એડ કરી દીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને બેથી ત્રણ સીટી પાકવા દેશું. અને ફ્રેન્ડ્સ, જ્યારે શાક રોટલી બનાવવાનો ટાઈમ ન હોય અને ત્યારે ઇન્સ્ટન્ટ કંઈ ખાવું હોય અને હેલ્ધી પણ અને સ્વાસ્થ્ય માટે બાળકો અને મોટા બધા માટે હેલ્ધી અને ટેસ્ટી આ ખીચડીની ત્રણ સીટી મેં વગાડી દીધી. અને હવે જોઈ લઈએ આપણે ખીચડી. હજુ આમાં ચટણી નાખવાની બાકી છે, ચટણી પાછળથી એડ કરીશું ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો સરસ ખીચડી પાકી તો ગઈ છે. હવે થોડું ચટણી એડ કરી અને પછી આપણે મોરી ખીચડી નીકાળી અને પછી ચટણી એડ કરવાના છે. તો સરસ મજાની આપણી ખીચડી પાકવા આવી છે ફ્રેન્ડ્સ. હવે કાશ્મીરી લાલ મરચું થોડું એડ કરી દીધું અને હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ ફ્રેન્ડ્સ. તો આપણી સરસ મજાની ગરમા ગરમ ખીચડી, વેજીટેબલ્સ ખીચડી તૈયાર છે. તો તમે પણ અચૂકથી ટ્રાય કરજો અને બેસ્ટ શિયાળામાં ખાવા માટે. તો હવે એને આપણે બીટ અને ટામેટાથી ડેકોરેટ કરી લેશું કે જે ખીચડી ભેગા ખાવામાં પણ સરસ લાગે અને આપણું ડેકોરેશન પણ થઈ જાય. તો thank.